Hello guys, good morning, કેમ છો બધા ભાઈઓ? અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ અને અત્યારે આપણે નાસ્તો કરતા હતા અને સૌરવ જોશીનું બ્લોગ પણ જોતા હતા. પણ આપણે આજે જવાનું છે ભાઈઓ પ્રિયાંશીના નાનાના ઘરે. ક્યાં જાવ ઋષિ?
નાની ઘરે કે.
તો અત્યારે ભાઈઓ આપણે આવી ગયા છીએ આપણા ગામના બસ સ્ટેન્ડે અને ભાઈઓ આ રહી ઉર્વશી, જેની મસ્તી ભાઈઓ ચાલુ જ પડી હોય ગમે ત્યાં હોય. અત્યારે પણ જો શું કરે છે રી.
A few minutes later.
તો ભાઈઓ થોડોક સફર કરીને આપણે આવી ગયા છીએ Bhachau અને Bhachau થી ભાઈઓ આપણે જવાનું છે કબરાઉ. પણ ભાઈઓ ત્યાં બાળકો માટે કંઈક લેવું તો પડે, તો આપણે ભાઈઓ આ લારીમાંથી લીધા થોડા ઘણા ફ્રૂટ. તો ભાઈઓ બસ સ્ટેન્ડની બાજુમાં જ આ લારી હતી, તો ત્યાંથી ફટાફટ ફ્રૂટ લઈને અમે નીકળી ગયા ભાઈઓ કબરાઉ બાજુ. તો ભાઈઓ આપણે આવી ગયા છીએ પ્રિયાંશીના નાનાની વાડીએ. એ ઉરુ, ક્યાં આવી ઉરુ તું? તું ક્યાં આવી? અને આ છે ગાઈસ પ્રિયાંશીના મામા ભરત, એટલે કે મારા સારા, અને તેઓ ભાઈઓ શેકી રહ્યા હતા શીંગા. અને શીંગા ભાઈઓ ગરમા ગરમ જ ખાવાની મજા આવે. અને તેમણે પણ ભાઈઓ પોતાના ખેતરમાં શીંગા જ વાવી છે, તો આ ઘરની જ શીંગા છે. અને ગઈ શીંગા એટલે મગફળી, અમારી સાઈડ શીંગા કહેવામાં આવે અને ઘણી સાઈડ આને માંડવી પણ કહેવાય, તમને ખબર જ હશે. તો ભાઈઓ મગફળી શેકાઈ ગઈ છે અને હવે બધા ખાઈ સી રહ્યા. અને ભાઈઓ જે સામે ખેતર ઊભું છે તે લીલું લીલું દેખાય છે, તે શીંગા છે, જેને માંડવી પણ કહેવાય. ભાઈ અહીંયા કે ઉર્વશીને બધા પ્રિયાંશીને ખુલ્લું વાતાવરણ જડી ગયું, મજા આવે હરી <laughs> પડી ગઈ. અને પછી ભાઈઓ વાડીએથી નીકળી અમે મારા સારા સાથે પહોંચી ગયા તેમના ઘરે. તો ગાઈસ અત્યારે હું છું મારા સારાના ઘરે અને અહીંયા જુઓ બધા રમે છે રહ્યા. હા, ક્યાં ઉર્વશી તું? અને પછી ભાઈઓ આપણે પહોંચી ગયા મોગલધામ દર્શન કરવા માટે. અને આપણાને મોગલધામ આવે લગભગ પાંચ મહિના થઈ ગયા અને પાંચ મહિના પછી આવીને જોયું તો ભાઈ ઘણું બધું બદલી ગયું હતું. કેમ કે ભાઈઓ ઘણી પાકી દુકાનો બની ગઈ હતી, જ્યાં દુકાનો નથી ત્યાં પણ દુકાનો બની ગઈ. જુઓ ત્યાંથી પ્રિયાંશીની મમ્મીએ કાંઈ ખરીદી કરી. ત્યાર પછી ભાઈ બધાને લાગી ગઈ હતી તરસ અને આ ગરમીમાં એક જ વસ્તુ પીધા જેવી છે અને તે છે શેરડીનો રસ. અને ઉર્વશીને તમે જુઓ ભાઈ, શેરડીનો રસ પીતા પીતા મૂસું બનાવી નાખી. મોગલધામથી દર્શન કરીને અમે આવી ગયા ઘરે અને પછી મારા સારાના છોકરાનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હતું, કેમ કે તેને સ્કૂલે મૂકવાનો હતો અને સ્કૂલ થોડા દિવસોમાં ખોલવાની હતી. તો અમે ભાઈઓ નીકળી પડ્યા Bhachau બાજુ. ત્યાં જઈ આધાર કાર્ડ અપડેટ કરાવી, તેના ભાઈ પાસપોર્ટ સાઈઝ ફોટા કઢાવ્યા અને પછી થોડા ઘણા Bhachau માં ફર્યા અને ત્યાર પછી ભાઈઓ નીકળી પડ્યા પાછા રિટર્ન. અને વચમાં ભાઈઓ ઘણી બધી વાડીઓ જોવા મળે છે દાડમની. અને આગળ તમને ભાઈઓ એક વાડી બતાવું ડ્રેગન ફ્રૂટની. અમારી સાઈડ ભાઈઓ ડ્રેગન ફ્રૂટનું પણ વાવેતર થવાનું ચાલુ થઈ ગયું છે. અને જુઓ ભાઈઓ આ રહી Dragon fruit Ni Vadi કેવી છે જુઓ, અને કેવી રીતના ભાઈઓ ડ્રેગન ફ્રૂટને ઉગાડવામાં આવે છે તમે જોઈ જ રહ્યા છો. ચાલતી બાઇકમાં મેં તમને બતાવવાની કોશિશ કરી છે, કેમ કે ભાઈઓ વાડીમાં એમને પરમિશન વગર તો જવાય નહીં, તો તમે જોઈ લો. અને ત્યાર પછી ભાઈઓ આગળ આવે છે નારિયેલ, તો નારિયેલ ઉતારવાના છે, જોજો તમે કેવી રીતના ઉતારીએ છીએ. તો આ રહ્યા ભાઈઓ જો નારિયેલના ઝાડ અને તેમાં નારિયેલ દેખાય તો છે રહ્યા.
તો ભાઈઓ તમને ઝૂમ કરીને બતાવું તો તમે જો ભાઈ પ્રિયાંશીના મોટા મામા ભરત ચડી ગયા છે ભાઈઓ નારિયેલ માથે, એ પણ બિના કાંઈ સપોર્ટથી. તો જુઓ કેમ ભાઈ નારિયેલ ખેરે છે રહ્યા, આપણી હિંમત ભાઈ હમણાં ચાલે, આપણે ચડી ના ગયા હવામાં. અને તે ભાઈઓ કેમ ચડીને ભાઈ નારિયેલ તોડે છે રહ્યા જુઓ. પણ ભાઈ પરમિશન લીધી છે, પરમિશન વગર કોણ તો એના નારિયેલમાં ચડવા દે. તો પરમિશન લીધી અને નારિયેલ તોડ્યા છે. તો ભાઈઓ નારિયેલ તો તેમણે ફગાવી દીધા. હવે ફટાફટ આપણે તેને ભેગા કરવાના છે. તો ભાઈઓ એક નારિયેલ આ રહ્યું, તેને પણ ઉપાડીને રાખી દઈએ આના અંદર, અને બે ત્રણ નારિયેલ આ રહ્યા તો એને પણ ઉપાડીને રાખી દઈએ આપણે તેમાં. અને પછી ભાઈઓ આપણે પહોંચી જઈએ ઘરે. તો ફાઇનલી ભાઈઓ આપણે આવી ગયા છીએ ઘરે. અને આ જુઓ ભાઈ મનીના બચ્ચા ખાઈ રહ્યા છે વેફર, તેમને પણ વેફર ભાવે. વાહ ભાઈ વાહ. તો ભાઈઓ અમે બધા જોવા આવ્યા હતા, એક ઝાડ છે ખારકનું, પ્રિયાંશી નાના નાના વાડીમાં ઊભું છે. તો જુઓ ભાઈ એક ઝાડમાં તમે ખારકું જો કેટલી આવી, નાનકડું ઝાડ છે પણ ખારકાની લાઈન લાગી પડી આ સાઈડ. આ બધા જોવા આવ્યા બધા, આ સાઈડ પણ જુઓ કેવી ખારકું લાગી. મેં પણ નતું જોયું તો એટલે ભાઈ હું ભાગી આવ્યો જોવા આટું, પણ અહીંયા દોડીને આવેલી છોકરી કાચી હે પીવું નહીં. સોનું પાકે તેરે વાત કા રોકાઈ રોકી કા બધા કા પાકે તો ખાઈ જાજો કા. હે તા લેવી હે, લેવી હે જી. હાલો હવે હાલો હાલો લાગી જાય હાલો. તો ભાઈ અમે બધા જોવા આવ્યા હતા. તો જુઓ ખારકું કેટલી છે. હવે અમે જઈ રહ્યા અને આ છે મારા હારાની છોકરી, નામ શાનું સોનું. તમે અમારા બ્લોગમાં જોઈ જશે નહીં સોનું.